કામ આવે, હાલા સ્કૂલોમાં ભણાવતા નથી. આ સૌથી મોટો પ્રશ્ન છે. 100 રૂપિયાનો માલ 100 રૂપિયા 200માં વેચો તો 100 રૂપિયા નફો થાય, એ તો બરાબર, પણ 100નો માલ 10માં ના વેચાય તો શું કરવાનું, એ કોઈ શીખવાડતું નથી. 94% લાવો તો ડૉક્ટર બનશો શીખવાડે છે, પણ 3 ટ્રાયલે એસએસસી પાસ થશો તો શું થશે એ કોઈ કહેતું નથી. સ્કૂલ કોલેજોમાં બહાર બોર્ડ મારે છે, અમારી સ્કૂલનું ગૌરવ, પહેલો બીજો ત્રીજો. અલ્લા છેલ્લા 3 નંબરનું શું? મારા જેવી નોટો ત્યાં જ ઊભી હોય. દોડવાની હરીફાઈ થાય, પહેલા બીજા ત્રીજાનું બહુમાન, અલ્લા છેલ્લા 3નું શું? આ 3 ભાગ ના લે તો આનો નંબર આવે? આ એકલા ક્યાં દોડે? જાઓ દોડો. એટલે આ છે તો આ છે. હું હમણાં સાહેબ પોલીસ ડિપાર્ટમેન્ટમાં ગયો અમદાવાદ, તો બધા પોલીસવાળા મિત્રો બેઠા હતા. મેં તો જો પોલીસવાળા ભાઈઓ, તમારા જે લોકો ચોરી કરે, લૂંટફાટ કરે, બેંકો જે કંઈ ખોટા કામ કરે એને પકડો ને તો ગાળો નહીં બોલવાની, એને પગે લાગો. મને કે કેમ? મેં તમારી રોજી છે. હું તમને સમજાવું, બહુ મહત્વની વાત કરું છું મજાકમાં. જો કોઈ ચોરી ના કરે, ખોટા કામ ના કરે તો પોલીસનું કામ ખરું? પોલીસનું કામ નહીં તો કોર્ટોનું કામ ખરું? કોર્ટોનું કામ નહીં તો જજોનું ને વકીલોનું કામ ખરું? બોલો, ચોરો આખી સિસ્ટમ ચલાવે છે. બધું જરૂરી છે. આ દુનિયામાં ઈશ્વરે બધું જ બરાબર બનાવ્યું છે, ગુલાબ જોડે જ કાંટા મૂક્યા છે. ઓ માં, આપણને ખબર નથી. કેમ કે સ્કૂલોમાં ઊંધું શીખવાડ્યું છે. તમને શીખવાડ્યું છે સુખનું વિરોધી શું, દિવસનું વિરોધી શું, જન્મનું વિરોધી શું? ઉલ્લુ બનાયા છે. ગુજરાતીમાં ડ ફોડ. સુખ પૂરું થાય ને ત્યાં દુઃખ ઊભું જ હોય, અને દુઃખમાં ઈશ્વરનું નામ લઈને હસતા રહો ને તો સુખ તમારો હાથ પકડી લે બોસ. અમીરી પૂરી થાય, ગરીબી શરૂ થાય, અને ગરીબીમાં 18 કલાક કામ કરો તો sanjay raval જેવી નોટો પેદા થાય. તમારો જન્મ થાય, મૃત્યુ નિશ્ચિત. તમારું મૃત્યુ થાય, તમારો જન્મ નિશ્ચિત. આ વિરોધી છે કે પૂરક છે? આ પૂરક છે, જરૂરી છે. હું મારા દીકરાને 20 લાખનું બાઇક લાવી આપું, સુખ જ સુખ, ઠોકીને આવે તો? સુખ અને દુઃખ જરૂરી છે. જન્મ અને મરણ. આ તો એક ભાઈનો હમણાં બાબો જન્મ્યો તો મને ફોન આવ્યો, સંજયભાઈ બાબો આવ્યો. મેં તો જલસા. મને કે હરી ઈચ્છા. હવે આમાં ક્યાં હરી ઈચ્છા આવી? પેડા આપ્યા, મેં તો પેડા ખાધા, મેં તો 100 વર્ષનો થશે. રાત્રે 12 વાગ્યાનો ફોન આવ્યો, સંજયભાઈ મારા બાપા ગયા. મેં તો હરી ઈચ્છા. મને કે યાર આવું શું બોલો, નોમિનેશન બાકી હતું. બોલો હાલાન બાપા મરી ગયા એની ચિંતા નથી, નોમિનેશનની ચિંતા હતી. મેં તારા બાપા પાછા જોઈએ છે? મને કે હા. મેં કીધું હું બ્રાહ્મણ છું, અમારે ડાયરેક્ટ કનેક્શન છે, તારા બધા બાપા પાછા આવશે.
એક નહીં, બધા. મન કે કેમ? મેં તો 70 વર્ષના, એના 100 વર્ષના, એના 125, એના 150, એના 200, તારા ઘરમાં 70-80 બાપાઓ પડ્યા હોય તો કે છો ગયા કે. ઈશ્વર જે કરે તે સારા માટે. મેરા હૈ સો જાવે નહીં, જો જાવે સો મેરા નહીં. આપણું ધાર્યું થાય આપણે ખુશ, આપણું ધાર્યું ના થાય ઈશ્વર ખુશ. આ પાવર રહેતો નથી. 1984માં મારું 12મું થયું. 12મું થયું સાહેબો. બે વાર થાય, એક 12મા ધોરણમાં થાય ને એક મરી જઈએ ત્યારે થાય, અને એ વસ્તી ભેગી થઈને જ કરે. મેં સાયન્સ રાખ્યું, ભણવામાં હોશિયાર, જોરદાર, સ્કૂલનો ટોપર, 20 વિદ્યાર્થીમાં આવું. મેં તું ડૉક્ટર થઈ જાઓ, બાપુજી ઓટલા પર દરજી કામ કરે છે, સાલા કરોડપતિ થવું, ડૉક્ટર થઈ જાઓ. બધું ગોખી માર્યું. ટકા લાવવા શું કરવાનું? ગોખી મારવાનું. આપણી સ્કૂલ કોલેજો આપણી શેની પરીક્ષા લે છે ખબર છે સાહેબ? એક વર્ષમાં ખાઓ અને 3 કલાકમાં ઉલટી કરો, આનું નામ પરીક્ષાઓ છે. ઉલટી ના થાય તમે નપાસ. મેં સાયન્સ રાખ્યું, બધું ગોખી માર્યું. Na sodium, K potassium, NH4 H hydrogen, Ag silver, Hg mercury, Cu copper, Cl chloride, Br bromide, iodide, NO2 nitrate, Cl chloride, MnO4 પર હજુ આવડે. 4 માર્ક્સ આવ્યા કેમેસ્ટ્રી. Check return. Principal કે તારા બાપાને બોલાવી આવો. આ પ્રિન્સિપાલો એક જ ધંધો કરે, બાપાને બોલાવો, બીજું કંઈ કામ જ નથી એમ.